Hello everyone, welcome back to Mayur Bansi Family. જય શ્રી કૃષ્ણ ભાઈ, જય દ્વારકાધીશ. તો ભાઈ, અત્યારે લગ્નની સિઝન, જો કે અમારે પણ લગ્ન છે એટલે બધીને હશે જ. અને અત્યારે જવાનું છે, મારા ભાઈમાં લગ્ન છે ત્યાં. અને અત્યારે રસોડું છે એટલે ફટાફટ હું રસોડામાં જઈ આવું. ત્યાંથી આવી 12 વાગે અને બંસીને એને હીરવાને તેડવા જવાનું છે મારે જુનાગઢ. અને હજી એક લગ્નમાં પણ ત્યાં વધારવાનું છે, પણ ત્યાં વધામણું કરી અને પછી ઓલાવને તેડીને પાછું બધા અમે આજે આવવાના છે. અને બપોર પછી છે માંડવો, સાંજે દાંડિયા રાસ, એટલે જોરદાર મજા આવવાની છે. અને ભાઈ, હું નીકળી ગયો જુનાગઢ જવા માટે. અને ભાઈ, શું કહેવાય કે આજે ભાનાબેન પણ આવવાની છે કદાચ 99.99%, કેમ કે એનું 1%માં તો કોઈ દી નક્કી જ ન હોય, એનું હાલતા કેન્સલ થઈ જતું હોય. એટલે જોઈએ હવે એ આવે કે નહીં. ભાનાબેન આવે તો બહુ મજા આવશે. હવે જોઈએ જુનાગઢ જઈને શું કરે. કાલે આવવું એના કરતાં આજ આવી જાય તો આજે ધમાલ થશે આવે તો. અને રાણીભાઈ પણ આવવાના છે, એ પણ ભાનાબેને વાત કરી, એટલે જોઈએ હવે. અને ફટાફટ બસ કેશોદ પહોંચવા આવ્યો, હવે ફટાફટ હમણાં તેડી ગયા. હું જુનાગઢ પહોંચી ગયો કલાકમાં અને વાગ્યા છે અત્યારે 2:15. અને હજી હજી તો તૈયાર નથી થઈ એમ.
જમવું નહીં આવી?
ઝડપ કરો, ઝડપ કરો તો. હા, આજે તારે એ જ કરવાનું છે. ચાલો હવે ફટાફટ જમી લીધા એ લોકોને, હવે તૈયાર, ભાનાબેન પણ તૈયાર છે એટલે નીકળીએ, કેમ કે અમારે 2 નહીં પણ 3 વાગે પહોંચવાનું છે. લગભગ 2 વાગે તમે અહીંથી માંડ નીકળશો. હું હાલે હાવ લગન વાર્યું કે એમ?
તમે કરો, અમે તો નથી કરતા.
હા, કાંઈ જુનાગઢમાં કોણ ગયું તું તો? તો ભાઈ, ફાઇનલી અમે લોકો નીકળી ગયા. ભાનાબેન હમણાં કમિંગ સૂન, આવે તો ખરી ભાનાબેન. અને બસ પહોંચી ગયા એના બંગલે. જો આર્ય હરદાસ કી કા કરેંગે અને ગોવિંદભાઈ હરદાસભાઈ કરેંગે.
ક્યાં દિયા બોલે કે હા.
કા જય શ્રી કૃષ્ણ ભાનાબેન, ફાઇનલી આવી ગઈ એમ ને? તો વાંધો નહીં, હાલો હાલો.
ફાઇનલી તો જય શ્રી કૃષ્ણ.
ઓહો, દયા તો અત્યારે કમ્પ્લીટ થઈ ગઈ લાગે, એટલે નાઈ ધોઈ લીધી લાગે એમ. પીળું ટી શર્ટ નથી, પીળું ટી શર્ટ પોતામાં નાખે છે.
એવું નહીં દિયા, એની એ કમેન્ટ આવી કાલ કે એક ને એક શર્ટ પહેરે હે, એની આવી.
એ પહેરે છે જો, એ સંજય મામા લગ્ન હતા કોના હતા? એમાં એને પહેર્યો, બધામાં એ જ પહેર્યો હોય.
એની જ કોમેન્ટ હતી.
આપણું ના દેખાય, આપણે બીજાનું જ દેખાય.
હાય રુદ્ર, મજામાં? જોયો ને, એ તો જો હીરો.
હા રુદ્ર, નથી આવું લગન કરવા?
હા, આવો લગન કરવા દે આવો બો ઓય આવજો હો, તો વ્લોગ જોજો. આવે મન તો એ ભાઈ અમારી સિમસાન બોર્ડે હવે તમારે નવો કરાવો છે.
ઉકળી ગયા ભીની ગયા.
હા, એટલે તો કહું.
અભિની ફેતા તઈ રોટલો.
હા, આવે અમાર ભણશ્રી તો એ આવી ગયો તો કેમ ગઈ તમારું મન સમજે.
ઓહો, આ તે ભણવા ગયો.
આ તો કલેક્ટર
બે પડી.
હાલો ભાઈ, તમે હવે જઈએ ઘરે. મંતવ્ય ભાઈ આવી ગયો અને હીરવાજીને તેડવા ગઈ હતી મોટી બેન થઈને. ક્યાં હીરવા?
તો
ફટાફટ બધા રેડી થઈ અને જાય અને વાગ્યા છે 3:15 ને 8 થઈ, એટલે 10 મિનિટમાં તૈયાર થઈને ફટાફટ નીકળીએ. ત્યાં હમણાં માંડવો છે, લગભગ અડધો તો પૂરો થઈ જાય. બંસી તારી વાહે.
હાલો લે.
હા, ભાણાબીન વાહે એમ.
હા, હું તો ત્યાર હતી 12 વાગ્યાની. એમ કે બંધ મોડી.
હા, બે ની હિસાબે મારે મોડું થાય, બાકી હું ટાઈમે જ હોય.
હમ.
મયુર વયસમાં લગ્ન કરવા ગયા તા, હું ઘેર આવી તો તમે હજી આવ્યા નહોતા.
હા,
તમે આવ્યા તા હું તૈયાર હતી.
કઈ નહીં, હીરવાય નહોતી તૈયાર.
હું તો રોડી ઊભી હતી. હું તો કઈ નહીં રોડી ઊભી હતી.
હીરવા તો પરમ દી ની નાઈ લીધી. આ
ના હો, અટાણે ભીની હારો.
એ ત્રણ વાર તો માથું એક વાર તેલ નાખે, બસ પછી કે હવે ધોવું કે હું કરું ઈ કે.
ઓહો,
અને હરખ તો માતો નતો કે દી નો.
લગન છે એટલે અમે અહીં પણ રજા રાખી.
મીનભાઈ રજા કે?
બધે રજા જોઈએ.
હમણાં મંદીનો માહોલ છે,
અમે રજા રાખી.
એટલી માંડવી થઈ ગઈ ગયા.
હા, કોઈ
બધી ઘેર ભરી બધીના ગોડાઉનમાં કોઈ વેચતું નથી. ભાવ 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 થઈ જાય પણ એવું આશા રાખીએ અમે.
લોસ છે ને, ભાવ ક્યાં છે?
સારું થઈ જાય તો.
અમે રજા રાખી.
હાલો ફટાફટ. હા હા, એ લાખી જ લેવાની હોય ને આપણે, તો બીજું શું હોય.
ગામમાં લગન એટલે આપણે પછી આ તો સારું ઘરમાં લગન છે ને.
હા હા,
તો સારું કેવાય. તું ગયો એલા સવારે ભણવા
ચાલો તો હવે
કોણે મોકલ્યો
કેમ ગયો તો?
આ છે આવી
તો તને?
કોણ મોકલ્યો?
ગયું છે અમારું ઘર.
મમ્મી.
ફટાફટ
મમ્મી.
કાનો ભાઈ, કાનો ભાઈ.
કાના.
બધા થઈ ગયા છે રેડી. અને જો હીરવાન મનતું રેડી ને?
અમારા જય શ્રી કૃષ્ણ.
શું બોલવાનું? હા,
એ છો હમણાં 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 મારા મોજા કાનાભાઈ એક દી પહેરીને ગયા હતા.
બાકીની સ્ટાઇલ.
આજે આજે મંદી આવી.
મને એમ કે હે ને મોજા મારા ખાના પડ્યા તે
એમની એવડા હીરવા તમારા પગ હરખા.
પણ એમાં શું છે, હું આવા મોજા પહેર્યું એટલે મને એમ કે મોજા મારા હતા.
ગયા.
હા, થઈ ગયા હતા, હકીકતમાં થઈ ગયા હતા.
જો આવા પહેરીને વયા ગયા, જો તો મોટા થઈ ગયા. હવે થાય મોટા.
તને થઈ ગયા હારો કેવાય ને ઓલી સીડીના.
તો આ થઈ ગયા હતા. હા, આમાં હું મને આ રીતે થઈ ગયું કે આ તો મારા જ છે.
હાલો.
હાલો હાલો, હવે જઈએ અમે ફટાફટ. હા, એટલે જ ને. હાલો,
ફોન લેતો જાઓ.
અમે બધા થઈ ગયા છે રેડી અને જઈએ. મન તો મજામાં ને?
હા, 4 વાગી ગયા.
રેડી. હાલો, 4 થઈ ગયા ભાઈ તૈયાર થતા થતા થતા.
કલાક થઈ.
તમારે બધાને વાર લાગે. હા, એક તો કેટલી વાર લાગે.
મયુર તો કયું ના તૈયાર થઈને બેઠા હતા.
હવે ફટાફટ જઈએ.
ફોટો.
તો એવરીવન, પણ હું પેલા અહીંયા ભણતી સોરામાં. હું ને રૂહી પેલા અહીંયા જ ભણતા કા રૂહી? હજી તું જ છે કા? હું નાનો હતો હું અહીંયા ભણી, પેલા ભણતી, હવે નથી ભણતી, કેમ કે હું જુનાગઢ રહેવા.
ફુવા ને યશ ને રામ સાહેબ. રામ સાહેબ મજામાં? કેમ છો?
અરે આ ક્લાસ.
ક્યારે આવ્યા?
બસ આ જાદવભાઈ ઘરા લાવ્યા.
એમ ને? કુમાર મજામાં ને? તો વાંધો નહીં. હું જોઈએ? હાલો બોલો, દાળ જોઈ ને? હાલ લેતો હું. નરેન્દ્ર ફોન કીધું ને કે હું હમણાં આવું તો અહીં આવ્યા જ નહીં ભાઈ. હા? હવે કઈ જોઈ તો કયો ભાઈ, કઈ ઘટવું ન જાય કુમારના ને ફુવાના. રામ સાહેબ હા.
બરાબર પીવડાવો. બરાબર, અને સાસ જ પીવડાવો.
એ જોઈ ભાઈ કઈ હવે? તો ભાઈ અમે બધા દાંડિયા રાસ માટેની વ્યવસ્થા કરતા હતા અને કેવલે આવી અને મારો વિડીયો પણ ઉતારી લીધો. બોલો, એ કે આ તો યુટ્યુબમાં મૂકવાનો જ છે, એટલે મારે મૂકવો જ પડશે ભાઈ. કામ કરતા હોય મૂકવું તો પડે જ ને આપણે. હા, ઘરમાં. ઓ દર્શિકા બેન, જય શ્રી કૃષ્ણ. આમાં તો જે ધંધો હોય એ કરવો પડે બેન. હા, બિચારા મહેમાન જોઈ લે. અહીંયા તમે રેવા ગયો હાના બેન.
તો તમે વાસણ વાળી રાખી દેવાય.
હા,
હા, વાસણ ઉટકી જાય
આમાં લગ્નમાં ઊભું પડે ને.
પછી તમે ઘરમાં ન કરા, દીકરી હિમાલયથી કામ લેતી આવે છે, અમે લેતી આવીએ. તમે હિમાલયથી
ભાઈ જય શ્રી કૃષ્ણ. શું હાલે? લગ્ન કરવા આવી ગયા એમ ને? હા, હો બે હારી. વાહ તે વાહ, સરસ.
બેન આવવું પડે.
આવું જ પડે ને.
આ તમારો ટાઈમ હસાઈ ગયો ને ઘરનો જોશી.
હા, એ બાને બે હા માને બેન.
જો તમે લગ્નમાં બધા ગયા તો અમે તો ઘર હાથે બેસ્યું. રસોઈ પાણી થઈ ગયા, વાસણ ઉટકી દીધા.
એટલે અહીં કોણ હતું જમવા? મા બાપ માં એક હતું
મા બાપા મમ્મી દર્શિકા, હું, પપ્પા, પપ્પા.
એવું હતું. એ સરસ. ઓહો, એ તમે બધા બાનો નથી જમતા એકચ્યુઅલી?
ના, હું તો જમી લીધી. હા, મારા વગર મિલવાળા છે ને એ લોકો મોટા ઘરના.
હા, મોટા ઘરના બધા.
એ લોકો 3 દિવસ જમે ને બહારનું એટલે.
એવું છે કા? સરસ સરસ. તો ભાઈ અત્યારે અમે બધા આવી ગયા અને થોડુંક મોડું થઈ ગયું આજે અને 10:30 થઈ ગયા અને અત્યારે અમે દાંડિયા રાસમાં જવાનું છે. અને ભાઈ જો બધા પેલા તો કેસર જોઈ બધા આખું ઘર.
એમ ફુવાએ.
નરેન્દ્ર ફુવા આવી ગયા રમવા અને આ બાજુ બધા બેઠા. આ યશ આજ કેસટ લઈ આવ્યા છે. યશ આજ જોવાનું છે કે અમારે? એટલે જ કહું ભાણાબેન, હું કે આમાં તું કેવી આવી?
એટલે જોઈ.
રાણીભાઈ ભારી રમે ટાઈટ ના.
છોકરાના લગ્ન.
હા, એ વાત હાસી. આ તો છે ને અમારા માતાજી એવી સુંદરી છે.
લાલ બાંધણી કરી હતી એમ કરી લે.
હે ભગવાન ભગવાન.
ઈ કઈ એટલી વીટી.
કાકી થઈ ગયા કે રેડી? હાલો હાલો, તો દાંડિયા રસમ જાય.
અસલ લઈ ગયો હું કેવી લાગી?
હું તો હાચું કહું, માતાજી જેવી લાગે હાચું.
તારી ઓલી મરૂન સિલ્કની સાડી.
ઈ પહેરલો.
ચુંદડી આમાં થોડી હા.
બધી ભૂંડી લાગે મને.
ભૂંડી જ લાગે.
હા, તો કઈ બોલ્યા તો રમ લે તમને.
પણ માતાજી જ લાગતી હતી આમાં. એવી બરાબર તો એમ છે કે માતાજી છે.
મેં કીધું કે રેવા દે હવે.
કોક પૈકી લાગતા હશે કે બંસી બેન આવ્યા.
હા, કોક પૈકી.
તો અમારે શું પહેરવું?
બ્લેન્કેટ ભાને.
પિંક કલર નું ભરશે. ઠંડી ન લાગે ને બે.
એટલે કલર માં પડી છે.
કલર માં ભરશે.
આ રાખી લઉં તો.
હાલ હાલ, ચુંદડી જગ્યાએ બ્લેન્કેટ રાખી લે. હા.
ઠંડી ન લાગે ને?
ન લાગે, ન લાગે. આમાં.
ઠંડી કેવી છે?
ભળી જાય.
આ જે ભરે ને ઓઢી જ લઉં તો સાચે જ બહુ મસ્ત લાગે.
ખરેખર વંચી દીધા. હા કાકા.
આ તો ઈ કેવું ભરે બે?
સુંદરી કરતા ભેડ.
ઠંડી ન હોય ને કઈ નહીં.
બ્લેન્કેટ નો પહેર લે ભાઈ.
આ રિટર્ન ભાભીએ નતો આ નાખી ચુંદડી.
નહીં, અમે બ્લેન્કેટ નો કઈ.
આ તો ઈ હાલે.
રાણીભાઈ પાસે
આ પાછું જાડું ન હોય ને એટલે હાલે.
એ ભગવાન ભગવાન.
એસી બ્લેન્કેટ છે ને એટલે હાલશે.
બધાયને મજા આવી.
એ જો.
એવું જ ફાયદો.
ફઈ ફઈ હે ને ત્યાંથી તારે ઓલો જોવાય કે
અમે બધે હોલમાં બેઠા ને તો અમને એમ થયું કે માતાજીના દર્શન કરી જ જાય.
ઊનો એક નહીં, ઊનો ઘટ પડ્યો છે.
રાધિકા ક્યાં બીજી?
જો ભાઈ, હીરો હીરો કેવી લાગે?
હીરવા વીખાઈ જાહે.
હીરવા.
એ માથે.
હું કઈ અહીંયા ઠંડી નહીં લાગે એમ કે તો એમાં હીરવા મસ્ત તૈયાર થઈ ગઈ. જો.
એના ફૂમકા વાળમાં.
હા, ઈ જ દેખાય, મસ્ત દેખાય અત્યારે જામાં. રેડી રેડી, ઈ જ દેખાય, ફૂમકા જ દેખાય છે તારે તોય દેખાય. એની ટાઈટ નથી લાગતી. આ ટાઈટ બહુ છે તોય નથી લાગતી. વાહ હીરો વાહ.
તમે તમારું કયો.
અને ફાઇનલી ભાઈ બધા તૈયાર થઈ ગયા. હવે પેલા તો આપણે હીરવાન લઈ.
નહીં, માં આય.
જો ભેલી ખાઈ એમ થાય તો હાવ લેવી.
મને રીખાઈ જાય.
અને બંસીને જુગાડ થઈ ગયો, ડક્કુ કામ આવી ગયું ફાઇનલી.
દફુની ચુંદડી કાંઈમાં.
હા, ચાલો હાલો, ઝડપ કરો. હા
મારા વિના તમારે કોઈ ધણી નથી થતું.
હા,
તો હું ક્યાંક દફુ મને ન્યા કે નહીં કાઢો હાલો.
હાલો કાઢો.
ઠંડી કેવી છે બાકી? મસ્ત. હાલો હાલો, ઝડપ કરો, હાલો.
આ દફુ
શોર્ટકટમાં આવી ગયા તમે તો પણ.
યસ યસ. અને પેલી વાર એટલા મોડું થયું, 11 થયા ને ત્યાં તો અમે દાંડિયા રસ રમવા જઈએ છીએ.
એ બામણવાડામાં.
અને એ બાવાડામાં જો ગાડી ફૂલ થઈ ગઈ, હાવ લોડેડ. ચાલો ફટાફટ. આ લોકો રમીને આવતા રહ્યા. હું કે કેવી મજા આવી ભાનાબેન? કેવી મજા આવી? હા, બહુ મજા આવી એમ કે? તો પછી હું વાર વાહ મંતવ્ય તને કા
ઈ કે રહીમો રહીમો જ નહીં મન
એ કે કાના ભાઈ રમે તું રમવા જા બસ તો આવ્યો નહીં.
કાનો આવ્યો?
એને શોખ તો થતો હતો પણ આવ્યો નહીં રમવા.
રાણીભી હુઈ ગઈ છે કે
ઈ જે ઉઠે ઊભા થા હમણાં રાણી.
તો જોઈ બેહવા આવ્યા કે સ્પેશિયલ. તો ભાઈ 1:15 થઈ ગઈ અને અત્યારે અમે બધા હું ને બધા ફ્રી થઈને બેસી ગયા. બાજુ કુમાર છે, ચા પીધી હમણાં. મજા આવી કે ભાનાબેન હેરકી પાઈ કે
હા, ઓલી હું ફરી ઊભી રહી ગઈ દિવાળીની.
ફઈ થાય કઈ નથી ને તો વાંધો નહીં.
ભાઈ પાછા જાયગા ઉઈ ગયા તા.
હા, ફઈ હે ને દાંડી રસમાં નહોતા આવી કે હું ચોલું માર લઉં એક. આ વંદુ છે. હા પછી જોઈ લો, ટાઈટ એટલી છે ને આજે તો.
કાનો બહુ દાંત કાઢ્યો.
કોણ એમ કહ્યું હતું? બાજુવાળા. દાંત તો કાઢવો પડે તો જ કોકના દાંત આવે. હસો ને હસાવો. ચાલો, અને હવે વિડીયો એન્ડ કરી દે. ચાલો, જલ્દીથી 100K કરાવી દો અને અમારી ચેનલ લાઈક છે, સબસ્ક્રાઈબ.